લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સ્વીપ કાર્યક્રમના માધ્યમથી મતદાન જાગૃતિની સતત પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, ત્યારે આજરોજ નડિયાદના સંત રામદેરી પાસે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત હજારથી વધુ ખેલૈયાઓએ મતદાન ગરબાના તાલે મન મૂકીને ઝૂમ્યા હતા. ગરબા ગાયકો દ્વારા "ઉઠો સાથીઓ, સમય આ ગયા હૈ કર્જ નિભાને કા, મતદાન હમારા પરમ ધર્મ હૈ, વોટ ડાલને ચલ, દિલ મેં હમારે અરમાન હૈ, આને વાલા મતદાન હૈ" અને "લોકતંત્ર કે મહાપર્વ કો મિલકે હમેં મનાના હૈ, વોટ ડાલને જાના હૈ" જેવા ગરબાઓ દ્વારા સાત મેના રોજ અચૂક મતદાન માટેની અપીલ કરી હતી. જેમાં ખેડા જિલ્લાના શિક્ષકો, આઈસીડીએસ અને સખી મંડળની બહેનો, યુવાનો અને શહેરીજનોએ ટ્રેડિશનલ વસ્ત્રોમાં ગરબામાં ઉત્સાહપૂર્વક જોડાઈ ગરબે ઘૂમ્યા હતા. સાથે જ ઉપસ્થિત સૌએ અચૂક મતદાન કરવા માટે શપથ લીધા હતા. આ પ્રસંગે શિક્ષણ અધિકારી કલ્પેશ રાવલ, નડિયાદ નગરપાલિકા ચીફ ઓફિસર રુદ્રેશ હુદડ, શાસન અધિકારી ધારાબેન ઠાકર, નડિયાદ સિટી મામલતદાર એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર અલ્પેશ પટેલ સહિત કર્મચારીઓ, અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા.